ના, સાચી વાત છે. ડ્રગ્સ આપણને સૌને ખબર છે કે ડ્રગ્સ એ સમાજ ઉપર કેવી વિપરીત અસરો કરે છે, અને જ્યારે કોઈ યુવાન એ ડ્રગ્સના લત ઉપર ચડી જાય છે તો એની પરિસ્થિતિ શું થાય છે અને આખા સમાજ અને દેશની બી પરિસ્થિતિ શું થઈ શકે છે આપણે સૌ સમજી શકીએ. હવે જ્યારે સત્તામાં બેઠેલા જે લોકો છે અને એમના જ વર્તુળમાંથી કોઈ આવો આક્ષેપ કરે છે તો ડેફિનેટલી એ ચિંતાનો વિષય છે અને આપણા સર્વ માટે બી ચિંતાનો વિષય છે. અને આપણે જ્યારે શિક્ષણની વાત કરીએ છીએ તો શિક્ષણ એક સમાજના સિંચનનો મૂળભૂત પાયો છે, અને જ્યારે જો સમાજનો મૂળભૂત પાયોનું સિંચન જ બરાબર નહીં થાય તો એમના કહેવા પ્રમાણે જે વિકસિત ભારતની આપણે પરિકલ્પના કરી રહ્યા છે એમાં બી કોઈ ચિંતાનો વિષય ડેફિનેટલી ઉદ્ભવશે. આની અંદર આપણે જોઈએ તો જ્યારે બી શિક્ષણની વાત આવે તો હંમેશા એવી વાત કરવામાં આવે છે કે શું તકલીફો છે, એની શું જરૂરિયાતો છે, શું એ સમજવા માટે કોઈ તૈયાર છે ખરું કે ખાલી ફક્ત વાતો કરે છે સરકારની અંદર અને પોલિસીઝના ભાગરૂપે ઇમ્પ્લિમેન્ટેશન લેવલ ઉપર એના શું પરિસ્થિતિ છે જોવા બી તૈયાર કોઈ છે ખરું? કારણ કે શિક્ષણ હંમેશા સૌથી છેલ્લું પ્રાધાન્ય હોય એવું હંમેશા આપણને જોવા મળ્યું છે નીતિઓની અંદર. નવી શિક્ષણ નીતિ 2020માં પ્રસ્થાપિત થઈ, એની અંદર બી શું કહેવાય કે પ્રાદેશિક ભાષામાં શિક્ષણ આપવું એનો જે આગ્રહ રાખવામાં આવ્યો છે, પરંતુ જ્યારે એના મૂળભૂત ઇમ્પ્લિમેન્ટેશન ઉપર જોઈએ તો આજે જે રીતના બેને કીધું એન્જિનિયરિંગ એક ટેકનિકલ નોલેજ છે, તો સમજી લો કે જાપાન, ચાઇના, જર્મની, પોલેન્ડ જેવા કન્ટ્રીઝ પોતાના ટેકનિકલ એજ્યુકેશન પોતાના સ્વદેશી ભાષામાં રાખે છે, તો આપણે કેમ હજી નથી રાખી શકતા? અને જો નીતિની અંદર છે તો નીતિમાં આવ્યા પછી બી હજી કેમ ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા? અને ઇમ્પ્લિમેન્ટ સમજી લો કે કોકે પ્રયત્ન કર્યો તો એની અંદર એડમિશન્સ બી આજે નથી મળી રહ્યા, એ બી એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો આ બધાની પાછળ જો અલ્ટિમેટલી કોઈને રિસ્પોન્સિબલ સૌથી પહેલું જો ગણવામાં આવે તો જે સરકારના ઇનિશિયેટિવ છે કશે ને કશે પાંગળા સાબિત થઈ રહ્યા છે. અને આપણે પ્રાથમિક શિક્ષણ હોય, ઉચ્ચ શિક્ષણ હોય, બધી જગ્યાએ આની આપણે શું કહેવાય કે તકલીફો જોઈ રહ્યા છે.
જી.
આપણે જ્યારે સ્કિલ એજ્યુકેશનની વાત કરીએ છીએ તો એ સ્કિલ એજ્યુકેશન એટલે કે એવું એજ્યુકેશન કે જ્યાં જે વિદ્યાર્થીને આપણે કેળવીએ છીએ કાં તો એને જે સ્કિલ આપીએ છીએ એ અલ્ટિમેટલી સમાજના મૂળભૂત પ્રવાહમાં જાય ત્યારે એ ડેફિનેટલી એનું યોગદાન આપે, જેથી આપણે જે વિકસિત ભારતની પરિકલ્પના છે એ પરિપૂર્ણ કરી શકીએ. પરંતુ એને મળે છે ખરું? એના માટે જે જરૂરી સંસાધનોની જે જરૂરિયાત છે એ મળે છે ખરા? સરકારી જે કોલેજીસ છે કે સરકારી શાળાઓ છે એના જે પરિસ્થિતિ છે શું છે કોઈ જોવા તૈયાર છે? નોન ટીચિંગ જે કરોડરજ્જુ સમાન કહેવાય સરકાર શૈક્ષણિક સંસ્થાઓમાં, એટલે કે કોલેજની આપણે વાત કરીએ તો એની અંદર નોન ટીચિંગ ટેકનિકલ સ્ટાફ અને જે એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ, એવી રીતના શાળાઓની અંદર જોઈએ તો જે પટાવાળા છે, ક્લર્ક છે, એ બધાની બી જે ભરતી પ્રક્રિયા મૂળભૂત થવી જોઈએ થઈ રહી છે ખરા?
બિલકુલ.
શિક્ષક જેની જરૂરિયાત તાતી છે એ શિક્ષકોની યોગ્ય ભરતીઓ થઈ રહી છે? એની જે જરૂરિયાતો છે એના રેગ્યુલર પ્રમોશન, ઇન્સેન્ટિવ્સ એ બી થઈ રહ્યા છે ખરા?
બિલકુલ નિકુલભાઈ,
તો આ બધા ઘણા બધા પ્રશ્નો સરકાર સામે પ્રશ્નાર્થ ચિહ્ન ઉભા થઈ રહ્યા છે અને જ્યારે એક ભારતીય જનતા પાર્ટીના કોઈ અમરેલીના નેતાએ આ પ્રશ્ન ઉઠાવ્યો છે તો સરકાર સમક્ષ એ ચિંતાનો વિષય જરૂર છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.